પાડોજી હાથ પાછો. વાહ વાહ, હજી તાકાત એટલી જો. કેટલા એકાણું વર્ષ થયા છે તમારા?
હમ.
હાલો એડી ગાયોમાં.
જય જય માતાજીની.
જય માતાજી મોમાબા. હમણાં તો તમે પણ ગાયો જૂની બહુ વાતો તમારી વિડીયો વિડીયો બધે આખા દુનિયામાં જગતમાં ફરે છે તમારા તો.
એ વાહ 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 વાહ.
ઓ, તમે કાંઈક જેલની ગયા તા એવી વાતો કરો, જૂની ગાયોની વાતો કરો છો બધી.
હા હા હા.
કેટલા વર્ષોથી ગાયો રાખો તમે?
આ લગભગ વરસ તો મને થઈ ગયા એસી નેવું, પણ હવે હમ
એસી નેવું. હજી પણ તમે હાલવામાં તો પણ એક નંબર, અમારી જેમ હારો હાર હાલો છો ગાયોમાં.
હવે તો ઠીક, હવે હાલી રહ્યા ભાઈ.
એમ? હું કેટલી ગાયો રાખી અત્યારે?
અત્યારે લગભગ આમાં વીસ પચીસ જેવી છે.
બરોબર બરોબર. અત્યારે કયો હાંડ મૂક્યો છે?
હા, જ નથી, પોર દઈ દીધો.
બરોબર.
હમ
પેલા ક્યાં જૂના જૂના હાંડ તમે બહુ હારા હારા વાપ્યા, આપણે કાબા બાપા કહેતા હતા.
પેલા ત્રણ તો રાવતીએ રાખ્યા.
રાવતિયા, રાવતિયું માયલા.
હા, રાવતીયા પેલા ત્રણ રાખ્યા.
બરોબર. હા,
એના મોરે એક મારી આખો રાખ્યો તો ઘરનો, ઘરની ગાયનો ટોડીનો ટોડીનો એને ગાયું બહુ બનાવ્યું.
તોડીનો. બરોબર. હા, બરોબર બરોબર.
એ ગોમતીઓ રાખ્યો, ગોમતીઓ.
ગોમતીયો, ગોમતિયાની બહુ આમ ગજાવારી પાકી.
ઓહો, એવી તો કોઈ ગાય ઊંચી નથી ના,
એમ એમ એવી બધી ગાયું.
એવી બધી ગાય.
બરોબર બરોબર.
પણ હાચવે એવો ને, છૂટ ધાવતો અને ખોળ ખાતો, ચારે પગ આમ કરે તો નમી હકતો
હા હા, બરોબર. હમ. ના, નીચે ડોકું નો માંડી શકતો.
ના, આમ નેચો કરી નાખતો. આ આ બધું જામી ગયું.
હા, બરોબર બરોબર. એવી હાચવણી.
એ જ હાચમણી હતી.
બરોબર. કઈક તમે જેલની વાત કરી હતી, જેલમાં તમે એનું કંઈક કયો અમને.
હે
જેલની તમારી કંઈક વાર્તા છે આખી જૂની.
હવે એમાં એવું હતું, એ ડુંગરની જમી હતી મોરી, તે ગાયું ખડ ના ખાતી, ખડ ના ખાતી એટલે અમે શું જોયું કે હવે મારી બધી ગાયો મરી જાય છે.
હા, એનું તમે કયો. હા હા. હમ. બરોબર. હા, બરોબર
પછી ખેતરમાં હેવાય કરી, ખેતરમાં લીલી ઝારનો હોય લીલું એ ખાય, હુકું ના ખાય.
બરોબર. હા, બરોબર. હા, બરોબર.
પછી આંસુ બીડીને મેલી દેતા ખેતરમાં.
એમ.
પછી એકદમ ગામ ચડ્યું, ગામ ચડ્યું તે મારા બબાલથી પછી ખોટો સહારું કીમ અમે પાણાના ઘા કર્યા, ગામ દોડી આવ્યું.
હમ. હા, બરોબર. હા, બરોબર.
પછી એ ફરિયાદ કરી, અમને ખબર નહીં કે આ ફરિયાદ કરી.
હા, બરોબર. હમ
અમે એક આવડા આવડા પીલા ધરોઈ પાંગલ ઊભી હતી, એમાં મેલીને બેઠા અને એ ગામની ચાર પોલે ચડી.
હમ. હા, બરોબર.
રસ્તો એક, ક્યાંય જવાનું બારી નહીં.
હા, બરોબર. હા, બરોબર.
એ આવે રહ્યા એ બે ચીલા,
હમ.
અને મારો બધો ખેતરવા આવ્યા હતા, ગાયને હંચલ થયો ને, ગાયો બધી ઊંચી તાકી.
બરોબર. હમ. હા, બરોબર.
તે મેં કીધું ગાયો કેમ તાકે ઊંચી?
હમ.
અમે આમ ગાયા હમા તાકીને આમ તાક્યા, ઓહો હો હો હો, આ તો કાલવાળું ફોલુકો સડ્યું આજે.
હમ. બરોબર. હા.
મેં કીધું ચાર પોલીસ છે.
હા, બરોબર. બરોબર.
જો એ ભાઈ હતો મારા મામાનો છોકરો,
હા, બરોબર.
જો આપણે આ આના હોહરી કાઢવાની છે, એ આવે રે અહીં તને પકડે તો હું તને લેવા નહીં રહું, મને પકડે તો લેવાના રીતી.
હા. હા, બરોબર. હા, બરોબર.
ગાયું લઈને જંગલામાં જતું રહેવાનું છે, બીજો કોઈ ઉધાર નહીં.
હા, બરોબર. હા, બરોબર.
પકડે એને લેવા નહીં રહેવાનો, ગાયોનું કરવાનું છે.
હા, બરોબર. પછી?
એ થોડોક સેટો રહ્યો અને ગાયો હમી બોલાવ્યું અને આ ભટારિયું છૂટ્યું ને
હમ. હમ. હવ દોડી હશે ને તો તો. હા, એ તો કઈ જોવા જેવું હશે ને સીન.
જયા જેવો.
હા.
પછી આમે જાર ને આમે જાર, અડધા ઓલી જારમાં હંતાઈ ગયા, અડધા ઓલી જારમાં હંતાઈ ગયા, વસે થઈ ગયો ફાંકો.
બરોબર. બરોબર. હા, બરોબર. ગઈ ગઈ હોરી એમ ને?
ગઈ ભૈરાજી.
વાહ વાહ વાહ.
પછી તોય અમને એક માણસ પકડેલો હતો.
હમ.
પછી બે અમારા ગંઢિયા આવ્યા કે હવે ઓલા નહીં છોડે તો પાછો આવ્યો.
હમ.
પછી અમને પૂરી પાછા ગયા.
હમ. બરોબર.
પછી અમને લીધા પોલીસે, ચાલો કે હેડો
હમ. હમ. બરોબર.
હેડો ભાઈ, કે તમે કોઈ.
હા, બરોબર.
પછી અમને સુરત માંડવી લઈ જતા હતા, માંડવી ગયો સુરત માંડવી.
હમ. હા, બરોબર.
તે વસે જતા આમ અહીંયા ને આવડી આવડી બોરડિયારો બોર હોય, કણબી બોર.
હા હા. બરોબર.
પછી ઓલો આમ આમ લરી રહ્યું ગામડીમાં, આમ વચ્ચે છેરી બોરડીયું આમ ભૂખ લાગી.
બરોબર. હા. હા. હા.
પોલીસ વાળા કેડ હતા, થોડો ઉતવારો હેડી મેલી લાકડી બોયડીને એની ઝટ ઝટ બે ગોંજા ભરી લીધા.
હા, બરોબર. હમ. હમ. હા, બરોબર.
પછી ઓલા પોલીસ વાળા વિફર્યા બહુ છલાટ.
હા, બરોબર. હા, બરોબર.
મેં કીધું સાહેબ આ તો અમારી આખી સેમમાં હોય છે, અમે તો બધે જ્યાં એ બેસીએ તોડીએ ભાંઠાએ મારીએ, આ તો પરદેશી બાબર હે
હમ. હા, બરોબર. હા, બરોબર છે, બરોબર. સાચું સાચું.
એમ કરી નેહરી ગયા.
હા.
તો બારું ચડી ગયું
હા, બરોબર. ગાયો માટે તો બહુ ભોગ આપ્યો છે ને જૂનો જૂનો.
ઘણો આવે.
હા.
પછી તે દી
હવે આપણી કેટલી પેઢી થઈ ગયું?
કેટલી પેઢીઓથી ગાયું છે આપણે?
પેઢીઓ તો લગભગ ચોથી પાંચમી છે.
ચોથી.
હમ. તમારા બા નું નામ બોલો, જે જે રાખતા આવતા હોય પેઢીઓનું.
પહેલાં બા અમારા બાનો બા નાથો બા હતા,
નાથોબા.
ખબાનો બનાતો.
નાથોબા.
પછી
મારો બાપો લાખોબા,
લાખોબા, અને એના પછી તમે મોમાબા, અને એના પછી તમારા દીકરા.
મોમોબા. આ છોકરા
બરોબર.
અમે મામા ફૂઈના
અમે મામા ફૂઈ.
તમે મામા ફઈના.
હમ
ત્રીસ વર્ષ બે ભાઈ ભેગા હાલ્યા.
ત્રીસ વર્ષ ભેગા
ત્રીસ વર્ષ હાલ્યા.
ત્રીસ વર્ષ ભેગા કર્યા, ત્રીસ વર્ષ એટલે ત્રીસ વર્ષ.
હમ
એમ?
પછી ભાઈના ઘરથી આ છોકરાની માં મારી ભાભી હતા, બીમાર પડ્યા.
હા બરોબર, હા બરોબર.
પણ ભાઈ આ ભાઈ હાથ ભાઈ હતા, મને બોલાયો, મને કે ભાઈ હવે ગયો તારે અધિયારીઓ આપી દઈએ.
હમ.
હમ
હા બરોબર.
પછી મને ભાઈ અધિયારીઓ આપ્યો, કાગળ કરાવી નાખ્યો.
હમ હમ.
બાર મહિને થયા, ભાઈને મેં કીધું મારી ભાભી બરોબર થઈ ગયા.
હા બરોબર. હમ.
મેં ભૈયા હવે હું તમને હાથ જોડીને કહું, આ ગાયો તમે રાખો તો મારા હાથ થાય કોક દાડો.
હા બરોબર.
ભાઈ આપણે બે ભાઈને હથવારો થાય અને હું તમને આપી, મેં બાર મહિના ચારી
હા બરોબર.
હા
કોઈ વાંધો નથી,
હમ.
હા, વાત સાચી.
બાર મહિના ચારી પાસે આપી.
હા બરોબર. સાચું સાચું. અને અત્યારે જે તમારે જૂનો આ ગાયું બધી છે એ ક્યાં કેળવા માંડ્યું?
આ જોનિયો તો ઘણી જોનિયો ગણો ને તો આ ગાંઠવાળી રહી ને,
હમ. હા બરોબર.
આ બે પેઢીની છે ડાળીના ઘરની,
રાવતીયું માયલી.
રાવતી નથી. આખો રાવતિયાની છે હોય, આ રહ્યું છે ડાળીના ઘરની.
રાવતીયા માયલી. બરોબર બરોબર.
અને આજે ચાર પેઢી કોક તો ખો ઈ છે.
ગાયોની ચાર પેટી.
હમ
બરોબર બરોબર. વાહ વાહ. અને અત્યારે આજે આ પાછડો તમે રાખ્યો એ?
આ વાસડો રહ્યો ને એ આ ઊભા અહીંયા કણ લાયો
હમ. કાબાભાઈનો. હમ બરોબર. એને શું એને શું મા બાપ?
ફેરબલ
કાબા બાપા તમે જ કહી દો આખાના મા બાપ.
એની માને નામ બિજોરી,
બીજોરી.
બિજોરી.
બિજોરીને ડાલડીના લીલા ભાઈના આખલાનો છે.
લીલાભાઈના.
હા,
હમ અને ગાય હતી વરહાડાની,
બરોબર બરોબર. હમ.
ગાય હતી વર્ષ.
વાહ વાહ વાહ.
ગાય સારી હતી.
બરોબર.
એ જોની તો ગાય અને અહીંયા જબર હતી.
તમારી ગાયોમાં આમ દૂધ કેવા સરવા ઉપર પેલા જૂની ગાયોમાં?
જોની ગાયનું જ વાત કરીએ, દૂધની વાત જ ના કરો.
એમ?
બેલું રેલું ધાવે બેલું,
ઈ દૂધ ઈ ફેટ.
આને એ
હમ
એ ટોડીનો જે ટોડી રાખી હતી ને, ટોડીનો આખો રાખ્યો હતો ને,
બેલું ધાવતા ધાવતા રેલું ધરાઈ રહે.
હમ.
એવી તો કોઈ ગાયો નથી. એવી આટલો હાડવાળી ડીલ ટોડીની એ ગા ટોડીઓ રાખ્યો હતો અમને, ટોડીઓ
કયો ટોડી? ટોડીયો.
ટોળિયું
હો.
આટલા થાણતા, આવા થાણતા,
એવો તો કોઈ ગાય જ નથી રજાવાળી.
એમ?
આવા દાદા આવા થાણ,
હમ એને
બરોબર.
હા બરોબર
બેલું તો ધાવી જ નાખતો, મોટો થયો
એમ
બેડો નો ધાવ્યો કે વાસણ.
તો.
એમ.
હા,
હમ
બરોબર બરોબર. એવી ગાયો હતી એમ ને?
એવી ગાય હતી.
વાહ વાહ વાહ.
બધા આમાં કોઈ હાડ નથી.
હમ.
આ દેશ બારામાં હું કહું ને પુરાણા નામે વાહલી ફેરા તારે તો આ ગાયનું કોઈ હાડ નથી.
હા હા.
એવા બધા મોલા હતા, હે ડાંગા ડાંગા.
બરોબર બરોબર. એવી
પછી
હાડ વગર શિંગડા વગર ગાય ના
ગાયો. હમ.
પોહ મહિનામાં નવ વિયણિયું કાર ભેકાર, પણ એ ખોટો સહારો કરો.
બરોબર બરોબર.
હવે અમે આ બે અમે બે ગવતી છે ને આ એ ગવતી છે, કેટલો ફરક પડે છે.
હમ. હા બરોબર. હા બરોબર.
પછી રેલા કાર હતો તો અહીંયા બેલો બેલો માં ધાવી શકતા હતા.
જરૂર પડે ને તમે જોલાઈ દો ને અમે લાવા. હમ
ખાતી અનાજ.
હવે તમે આવી જાઓ ભાઈ, હીરાભાઈ
હમ.
તમે રહ્યા.
આવી.
હોવે. હવે તમે જય માતાજી.
જય માતાજી.
પેલા તમારું નામ કહી દો.
મારું નામ હીરાભાઈ.
આના દીકરા
ના,
ના ના
તો નાણભાઈના,
નારાયણભાઈ ના.
ના ભાઈ,
હમ
આના ભાઈના
ના,
ના, અટક વેરાણા.
તો કુટુંબ
એ કુટુંબ જુદું.
ઈ હાલ
જુદું.
હમ
બરોબર બરોબર. તમારે ગાયનો શોખ જબરો?
જબર
હા, જબર છો.
જબર શોખ.
હોવે.
હમ આવો
ગાય એમાં તમે જ આડો એમ ને?
હા, ગાય એમાં મેં શ્યાંતાભાઈ ને બી
બ બરોબર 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 બરોબર.
ત્યાં તો પછી બે હવે ગમે એને ઈ બે
વાહ વાહ. ગાયો ને અત્યારે જે મોમાબાની ગાયું છે એના વિશે થોડુંક તમે કહો.
મોબાની ગાય તો જબર હતી પેલી.
એમ ને?
રાવતી આખાની જબર હતી એમ. દોહે બહુ જબર કર્યું એમ.
દોયે બહુ જબર કરી એમ.
હા, ગોમતી આખાની જબર હતી.
ગોમતિયાની ગોમતિયા તો બહુ બહુ ભલો આખો ને હાડ નહીં બહુ જબર કરી એમ બધા કહે, હાડની દૂધની.
હા, જબર ભલો એમ. હા, હોય હોય.
હા,
એવી એવું તો હાથ ને રજા છે જ નહીં ક્યાંય.
એવી તો આઠ ત્યાં તો આખામાં ત્યાં છે જ નહીં.
નથી નથી ક્યાંય નથી નથી નથી.
નહીં, જબર.
તોય તમે મોમાબા આટલી બધી ગાયો હજી હાંસવીને બેઠા હો. અત્યારે બધા માણા છોકરાને બધા કાઢવા માંડે છે, તમે હજી હાંસવીને બેઠા હો.
હવે આ તો ઠીક ભાઈ, આ આમાં ઘણા
ગોમતી જેવો તો રાખો ક્યાંય નહીં.
હો હા બરોબર, હાચું હાચું.
ધણી છે. હરી માતાજી દીવાવાળીઓ શરમ
હો
આટલી રાખવી.
રાખે.
હો બસ.
હે
બાકી તો જો મોમાબા ગાયો રાખીને બેઠા હોય, બાકી ગાયોનું બધું કરે છે. જૂની ગાયોની આપણે બધી વાત કરી કે ભાઈ હું હું દુઃખ વેઠા, હું હું ભોગ આપ્યો ત્યારે ગાયું રહી બધી
ચાર તો ત્રણ તો હાવ નકાટ પડ્યા હતા, નકાટ.
એમને. વાહ વાહ વાહ. ભલે, તો જય માતાજી. તમને આ પૂરો વિડીયો કેવો લાગ્યો અમને જરૂર બતાવજો.